કોંગ્રેસ પક્ષ દ્વારા વોટર અધિકાર જનસભાનું તાલુકા કક્ષાએ આયોજન કરવામાં આવ્યું.
ભરૂચ શહેરના રાજપૂત છાત્રાલય ખાતે જન અધિકાર અભિયાન કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. કોંગ્રેસ આગેવાનો દ્વારા કાર્યકર્તાઓને સંબોધિત કરી આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પક્ષને પ્રબળ જીત અપાવવા માટે સંકલ્પ વ્યક્ત કરાયો હતો. આ સભામાં આગેવાનો દ્વારા જણાવાયું હતું કે પક્ષના કાર્યકર્તાઓમાં જે નિરાશા વ્યાપી છે તેને દૂર કરી તેમને પ્રોત્સાહિત કરવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા તમામ તાલુકા અને જિલ્લા કક્ષાએ બેઠકો યોજવામાં આવી રહી છે. આ અભિયાનથી કાર્યકર્તાઓમાં નવી ઉર્જા પેદા કરી આવનારા સમયમાં વિધાનસભા અને લોકસભા ચૂંટણીમાં પણ કોંગ્રેસને મજબૂત બનાવી ગુજરાતમાં ફરી સક્ષમ કરવા માટે કાર્ય કરવામાં આવશે. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે જણાવ્યું હતું કે સ્થાનિક સ્વરાજ્ય તેમજ વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ત્યારે આવનારા સમયમાં રાહુલ ગાંધી ગુજરાતમાં ભારત જોડોની થીમ ઉપર યાત્રા કરશે, જેનાથી કોંગ્રેસના કાર્યકરોમાં નવી ઉર્જાનો સંચાર થશે.
ગ્યાસુદ્દીનભાઈ, કેન્દ્રમાંથી કે ભાઈ પ્રદેશમાંથી કોઈ પણ આગેવાન આવે છે કે હોદ્દેદાર, એમને એવું લાગે છે કે પાર્ટીનું સંગઠન ઘણું મજબૂત છે. ગ્રાઉન્ડ લેવલ પર તો કંઈ અલગ જ ચાલતું હોય, બધું ભાંગફોડ જ એટલી હોય સંગઠન.
એટલા માટે જ ક્યાંક ને ક્યાંક થોડી પરેશાનીઓ હતી, એના લીધે જ રાહુલ ગાંધીજીએ પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યું અને સંગઠન સૃજન અભિયાન હેઠળ તમામ લોકોને વિશ્વાસમાં લઈ ચર્ચા વિચારણા કરી, જિલ્લા અધ્યક્ષોની નિમણૂક કરી. એ જ પ્રમાણે ગુજરાત પ્રદેશના અધ્યક્ષની પણ નિમણૂક કરવામાં આવી. એક રેસના ઘોડા સમાન અધ્યક્ષને મૂકવામાં આવ્યા. હવે ત્યારે તાલુકા અને વોર્ડની વોર્ડ સમિતિઓના અધ્યક્ષોની નિમણૂક પણ જે છે પ્રદેશના ઓબ્ઝર્વર મૂકીને કરવામાં આવી રહી છે. એવું હું માનું છું કે મહદઅંશે એમાં સફળતા અમને પ્રાપ્ત થઈ છે અને થોડી ઘણી જે સમસ્યાઓ જે હતી એનું સમાધાન થયું છે અને હજુ પણ કંઈ જે પ્રોબ્લેમ છે કે જે સમસ્યાઓ છે એનો પણ સો ટકા સમાધાન થશે અને કોંગ્રેસ પક્ષ બધું જ વાદ વિવાદ બાજુ પર મૂકી અને સક્રિય થઈ ભારતીય જનતા પાર્ટીનો ચૂંટણીઓમાં સામનો કરવા માટે સજ્જ થશે અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઝળહળતો વિજય પ્રાપ્ત કરશે.
તમે મુસ્લિમ સમાજના એક આગેવાન તરીકે પણ છો. કોંગ્રેસ પાર્ટીના મુસ્લિમ જે મતદારો છે તે એમનો અમને ઝુકાવ આમ આદમી તરફ જાય છે, આમ આદમી પાર્ટી તરફ, તેને રોકવા માટે તમે શું કરો છો?
આમ આદમી પાર્ટી તરફ મુસ્લિમ સમાજનો કોઈ ઝુકાવ જવાનો નથી. મુસ્લિમ સમાજ સારી રીતે જાણે છે કે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી એક સિક્કાની બે બાજુ છે. કેજરીવાલ ક્યારે પણ મુસ્લિમ સમાજ વિશે કે એની સમસ્યા વિશે આજ સુધી બોલ્યા નથી. જ્યારે પણ અહીંયા બિલકિસ બાનુની ઘટના થઈ, દિલ્હીમાં રાયટ્સ થયા, સીએ એનઆરસીનું આંદોલન થયું, અહીંયા સુધી કે જ્યારે કોરોના થયું, કોરોના સમયની અંદર નિઝામુદ્દીન મરકઝ, દિલ્હીની અંદર જે તબલીગ જમાતનું મરકઝ છે એની પર સીલ લગાડવાનું કામ અને એમના જે આગેવાનો છે એમને જેલમાં નાખવાનું કામ કેજરીવાલે કર્યું હતું. એટલે કોઈ જગ્યા પર કેજરીવાલ સહાનુભૂતિપૂર્વક મુસ્લિમ સમાજના પ્રશ્નોને ઉપાડવા માટે આવ્યા નથી. એટલે આ ભ્રામક વાત છે. મુસ્લિમ સમાજ સારી પેટે જાણે છે કે જે કેજરીવાલ અને એમની પાર્ટી છે, એમનો જન્મ જે છે રામલીલા મેદાનની અંદર આરએસએસના આંદોલન, જે અન્ના આંદોલન એ આરએસએસનું આંદોલન હતું, એ આંદોલનમાંથી એમનું જન્મ થયું છે. અને કેજરીવાલ તો પોતે કહે છે કે અમારી તો ગળથુથીમાં જનસંઘ છે. એટલે આરએસએસનો જ બીજો ભાગ છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસનો સીધો મુકાબલો નથી કરી શકતી અને જ્યાં એને લાગે કે કોંગ્રેસને અહીંયા ફાયદો થાય એમ છે, એવી જગ્યાઓ આ પાર્ટીને આગળ મૂકીને એ કોંગ્રેસના મતોને તોડવાનો પ્રયાસ કરે છે. આપણે બે હજાર બાવીસની ચૂંટણીમાં પણ જોયું કે આમ આદમી પાર્ટીએ માત્ર ને માત્ર કોંગ્રેસ પક્ષના જ મતો તોડી અને ભારતીય જનતા પાર્ટીને ફાયદો કરાવી આપ્યો છે.